જામનગર સામાન્ય રીતે વિપક્ષ પક્ષો વિવિધ મુદ્દાઓ પર આક્ષેપો કરતા હોય છે, પરંતુ જામનગર જિલ્લામાં પરિસ્થિતિ વિપરીત જોવા મળી છે. ભાજપ શાસિત જિલ્લા પંચાયતની સાતમી સામાન્ય સભામાં જ શાસક પક્ષના સભ્યોએ અધિકારીઓ સામે ખુલ્લેઆમ આક્રોશ વ્યક્ત કર્યો હતો. સભા દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ બેન ગરચરના પતિ ગિરીશભાઈએ એક અધિકારીની બદલીની માંગણી સાથે જો કાર્યવાહી નહીં થાય તો જાહેરમાં રાજીનામું આપવાની ચેતવણી ઉચ્ચારી હતી. જામનગર જિલ્લા પંચાયતની આજે ખાસ સામાન્ય સભા મળી હતી, જેમાં વિરોધ પક્ષના સભ્યો નહીં પરંતુ ખુદ શાસકો અને શાસક પક્ષના સભ્યોએ જ ભ્રષ્ટાચારના આક્ષેપ કરી એક અધિકારીની બદલીની ઉગ્ર માંગ કરી હતી. જો કે અધિકારીએ તેના બચાવ પક્ષમાં આવતા જિલ્લા પંચાયતના પ્રમુખના પતિએ રાજીનામું આપી દેવા સુધીની વાત જાહેર સભામાં કરી હતી. સભ્યો દ્વારા આરોપ મુકાયો હતો કે આંકડા અધિકારી અમિત બજાણીને ડેપ્યુટી ટીડીઓનો ચાર્જ આપવામાં આવ્યો છે, જે અન્યને આપવો જોઈએ, પરંતુ ડીડીઓએ આ મુદ્દાને નકારી કાઢતા પરિસ્થિતિ વધુ તંગ બની હતી.